બે હજાર ચોવીસની શરૂઆત થતાં જ ગુજરાતમાં માવઠું પડશે. અંબાલાલ પટેલે પાંચ દિવસ માટેની આગાહી કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતના ખેડૂતોના શિયાળુ પાક પર ફરી એકવાર સંકટ સર્જાયું છે. મુશ્કેલી ભર્યા કમોસમી વરસાદને લઈ અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં કમોસમી વરસાદ વરસી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે. નવા વર્ષ બે હજાર ચોવીસના શરૂઆતમાં જ ખેડૂતો કમોસમી વરસાદને લઈ મુશ્કેલીમાં મુકાશે તેવી અંબાલાલે આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં રાજ્યના પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ આવશે. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવશે અને ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વધુમાં આગાહી કરતા કહ્યું, ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવી નાખે તેવી ઠંડી પડવાની શક્યતાઓ છે. રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરાઈ છે. ઠંડી સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતા રહેશે. જો કે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.